મહાદેવ મહાદેવ દોસ્તો, આમ તો ફરી નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. હું અત્યારે જ જાગીને બહાર આવ્યો છું અને હું તમને બતાવું, વાગ્યા છે દસ દસમાં પંદર મિનિટની વાર છે હવે. અને મેં જોયું તો મારા ઘરે ટ્રેક્ટરનું એટલે કે તુવેર ઉપાડવાનું કામ એટલે કાલ કર્યું હતું એટલે ભરવાનું કામ શરૂ છે અત્યારે. હું હજી જાગ્યો છું, બહાર આવ્યો ને જોયું તો તુવેર ભરવાનું કામ શરૂ છે. હું હમણાં તમને બતાવું કે તુવેર ભરવાનું કામ કેવું શરૂ છે. તાવ આવી ગયો હતો એટલે સવારમાં જાગીને પાછો સૂઈ ગયો હતો, પણ અત્યારે તુવેર ભરવાનું કામ શરૂ છે. બતાવું તમને, રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. હેલો ગાઈઝ, એક ભર મસ્ત મજાનો ભરાઈ ગયો છે ને હવે એ ખાલી કરવા જાઉં છું. મારા પપ્પા લેતા આવે છે ટ્રેક્ટર. મેં આ બાજુ વાળા નીચા કર્યા છે ધીમા ધીમા, ને વાળા હેઠા કરું પછી જાય એવું થશે. હા તો મિત્રો, મને તો ક્યારનો આવે છે તાવ, હું તો ઘરમાં સૂતો તો આવ્યો બહાર કા અહીંયા જો કામ શરૂ છે ભાઈ ભજીયા બનાવવાનું મારા માટે. અહીંયા તેલ ગરમ થાય છે.
હમ ડુંગળીના કરી દઉં, લસણ નાખું, એક બટેટું નાખું.
હમ ડુંગળીના હમ ડુંગળીના ભજીયા.
આ છોકરાને શરદી બહુ થઈ ગઈ છે ને એટલે રાગે કરી દઉં.
વાહ ભાઈ વાહ, વાહ વાહ, ઓછા નાખજો
બસ હવે ઈ તો.
લીંબુ થોડાક ઓછા. મસ્ત મસ્ત ભજીયા બને છે. આ બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે ભાઈ.
આ બસ કઢીને રોટલા હોત બાજરાના.
આ રિંગ કાઢી દીધી.
કઢી તો નહીં આપણે હાલે ને પછી કઢીને બાજરા રોટલા નહીં હાલે, પણ આ ભજીયા હાલ છે.
અરે ભજીયા ગરમ ગરમ, તને ડુંગળી એટલી નાખી છે, એટલું લસણ નાખ્યું છે, એટલું ફૂલસોડા નાખી દઉં, એટલું જીરું નાખ્યું છે, એટલા મરચાં નાખ્યા છે, આ લીંબુ નિતારે છે.
હમ હમ હા હા એટલે એટલે કઈ ગ્રામની ખબર. એટલે ભાઈઓ ભાઈઓ તથા બહેનો, આમાં અમુક બહેનો જતા હોય.
ભાઈઓ ભજીયા ખાવા હોય તો હાલો,
વાહ બા વાહ.
કોઈને જરૂર હોય તો કહેજો ભજીયા બનાવવા.
કોઈને જરૂર હોય ભજીયા બનાવવાની તો કહેજો, જાય ભાઈ હું આવીશ, બીજે નહીં એવું.
હમ
ના ના, બધાને ઓલે જવાનું હોય કે એક ને ઓલે જાય ને એક ને ન જાય એમ થોડા હોય.
જાયું ભાઈ હો બા. તો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. વાહ ભાઈ વાહ, એક નંબરનું લોકેશન આવે છે ને તડકાનું. ક્યાં છું અત્યારે? ઘરે, વાડીમાં. આપણી આપણી વાડીમાં ઉતારવાની છે મોટર, એટલે દંડીને વાયર તો પાથરી જ દીધો છે, ટીપણું લઈને જાઉં છું. મારા પપ્પા ના જ છે. હવે ઉતારવી છે મોટર. ભાગ ભાગ, હવે ધક્કા મારી મારીને લઈ જાવ છું. ઉપડીને કોણ લઈ જાય?
કન્ટિન્યુ વ્લોગમાં હો ભાઈ. જોઈ લો, બાકી મોટર એમ ઉતારવી છે હો ભાઈ. ઇન્સ્ટામાં બૂમો પડાવતા રે બાર ને બાર તો એટલી ઉતારી છે. મારા પપ્પા વાંહે ટ્રેક્ટર બાંધવા ગયા છે, કેમ કે અમે સેવી ચાર જણા, એટલે આમાં કોઈ માણસોની મદદ ન લેવી. વાંહે ટ્રેક્ટર બાંધી એટલે ઉપાધિ નહીં ને. પછી હું ટ્રેક્ટર રિવર્સ રિવર્સ આવવા દઈશ. મારા પપ્પાની ફરક બાંધ છે કા ભાઈ?
બધા કેજો પાણી આવે, ઝાડવા પીવે અમારે.
હા, ઝાડવા પીવે ને એવું છે કા?
ઝાડવા પીવે ને વેડા ભરાય અને મજા આવે ને.
હા,
ઉનાળાનું પાણી બહુ જોયું.
હમ
બધા કન્ટિન્યુ રહેજો. હમણાં એન્ડ આપવાનું છે, યાદ રહેજો.
વાહ ભાઈ વાહ, એક નંબર લોકેશન આવે છે. હા તો મિત્રો, દારમાં મોટર મસ્ત મજાની ઉતરી ગઈ છે ને હવે અમે ટ્રેક્ટર લઈને, મારા પપ્પા મોર ટીપણું ટ્રેક્ટર લઈને જાય છે, હું રાંધવા હથોડી ને રસા ને એવું લઈને જાય છે. બાકી બધા ઘરે આવી જાય. મળવી આગળ. હાલો હવે.
બધાને જય માતાજી. અત્યારે મમ્મી જો મકાઈ ખેંચવા આવી ગયા છે અને આજે તો બધી મકાઈ ખેંચી નાખો અને હમણાં પૂળા વાળી લઈને ઘરે વ્યા જાય.
હમ ઉગી ગયો છે બીજો દિવસ ને બીજો વ્લોગ નથી, એના એ વ્લોગમાં ફરી પાછું સ્વાગત છે. કાલે હતું ખૂબ વધારે કામ ને આપણને થોડી જજી તાવની અસર, એટલે કે આપણે કાંઈ વ્લોગ બનાવ્યો નતો, તો આજે ફરી પાછા એક ઇનાઈ વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો આ તો મકાઈ ખેંચવા મળી છે જોરદારની, અને મેં આ બે પાથરા કર્યા ત્યારે આવી હતી, મેં કાંઈ વ્લોગ શરૂ નતો કર્યો. સુરજ દાદા પણ આજે વાદળા જેવું વાતાવરણ છે, કંઈ પણ દેખાતા નથી. અને હવે મકાઈ મળી છે ખેંચવા, હું પણ ખેંચવા મળું અને આજે બધી જ મકાઈ ખેંચી નાખવાની છે શેક શેડા સુધીને સા. અને આ બધી હવે તો કાંઈ જાજી રહી નથી, પછી બધી જ મકાઈ ખેંચી નાખી. અને આને તો જો શરૂ પણ કરી દીધું છે, ખુલે ફૂલ જોશમાં લાગે છે. હમણાં બધી મકાઈ પાડી દેવાની, પાડી દઈશ.
હા ઓ, આજ તો બધી ખેંચી નાખું ને હવે કઈ રેવા દો. આજ પણ લાડવા ખાવા જવાનું છે.
લાડવા ખાવાનો તો આજે બહુ વધારે નેઠો નથી, પણ જાય તો વિડીયોમાં બતાવશું. બાકી હજી આજ ઘણું બધું કામ છે, વાળા પણ ફરતી બાજુથી સકેલવાના છે, ખાપા બધા જે આ લાઇટ કહેવાય ને કે આપણે વાળા બાંધ્યા હતા, લેમ્પડી કરી હતી, એ બધા ખાપા પણ ઘરે નાખવાના છે. ઘણું બધું કામ છે, જેટલો ટાઈમ મળશે એટલું વ્લોગમાં બતાવશું અને આ વ્લોગને એન્ડ કરશું અને બીજો વ્લોગ શરૂ કરશું, કેમ કે બીજો દિવસ ઉગી ગયો છે. તો થોડી વાર પછી ફરી પાછા કન્ટિન્યુ વ્લોગમાં મળીએ.
તો મિત્રો બધી મકાઈ ખેંચાઈ ગઈ છે હવે, અને હવે પૂળા બે અમે લઈ લીધા છે અને આ બીજા બધા વેદના એ બધા હમણાં લઈ લેશે, જોઈજો ખરા તમે વ્લોગમાં.
હમ હા હા, ફોન લઈને કામ કરે, હું થાય મારે જ લેવાના.
અને મેં તો બે લીધા છે અને હવે હાલવા મળી ગઈ છે ઘર બાજુ.
હા તો બાકી હવે આજનો વિડીયો અહીં સુધી રાખી દઈશું.
હા
તો ઊભી તો રખાય ને,
હા, જો બગલું એક અમારે હારે આવ્યું છે, મેં કીધું
બીજા તો ઓલે આ ડુંગરમાં શું છે
એને કહેવાય પેણ પક્ષી. તો બહુ મોટા મોટા છે, પણ અહીંથી અહીંથી દેખાય ને અને કેટલા બધા છે.
દેખાય નહીં કા શું થયું? દેખાણા દેખાણા જોયા
હા જો દેખાણા. અમારે તો અહીંથી મસ્ત મજાના દેખાય છે, પણ તમારે દેખાય કે ન દેખાય.
બહુ ઝાખા છે કા ભાઈ,
હા, પેણ પક્ષી છે, પાણીમાં ઉતરે, પણ આજ કેમ ઢોરા માથે ઉતર્યા છે.
વાવણી હટ થઈ જાય છે ને એટલે.
સારું હાલો હવે બાય બાય કરી દઈએ.
બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય By.
Bye bye.